નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પુબારુ અને આપ જોઈ રહ્યા છો Sachcha Hindustani News ચેનલ. સ્વાગત છે આપ સૌનું. હવે વાત કરીએ આપણે આજના મુખ્ય સમાચારની, તો દેવભૂમિ દ્વારિકાથી વિશેષ અહેવાલ સામે આવી રહ્યા છે. દેવભૂમિ દ્વારિકાના Gurgadh ગામે પાણીના તળાવ પર ખેડૂતોએ કબજો કર્યો હોવાના ગ્રામજનોના આક્ષેપ. હવે વાત કરીએ આપણે વધુ વિગતવાર સમાચારની, તો Devbhoomi Dwarka જિલ્લાના kalyanpur તાલુકાના Gurgadh ગામના ડોસા તળાવ ઉપર ખેડૂતોએ કબજો કર્યો હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. જી હા, આપ બરાબર સાંભળી રહ્યા છો. Devbhoomi Dwarka જિલ્લાના kalyanpur તાલુકાના Gurgadh ગામના ડોસા તળાવ ઉપર ખેડૂતોએ કબજો કર્યો હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. આ પ્રશ્ન બાબતે ગામના લોકો દ્વારા અમારી ચેનલ ઉપર ઘણા ફોન કોલ આવેલ હતા, ત્યારે અમારી ન્યૂઝ ટીમ Ground zero ઉપર જઈને ગામના લોકો સાથે વાતચીત કરી હતી. તે દરમિયાન જાણવા મળ્યું હતું કે ગામની બાજુમાં જ એક પાણીનો તળાવ આવેલ છે, જે ડોસા તળાવના નામથી ઓળખાય છે. એ તળાવમાં ઘણીવાર 2 વર્ષ સુધી પણ પાણી નથી ખૂટતું, ત્યારે આ વર્ષે હજુ તો શિયાળાની મોસમ પૂરી થઈ રહી છે ને ઉનાળાની સિઝન તો બાકી છે, તેમ છતાં પાણીનો તળાવ સાવ ખાલી થઈ ગયો છે. તેવામાં ગ્રામજનોએ ઘણા આક્ષેપો કર્યા છે. તો ચાલો નિહાળીએ આપણે આ વિશેષ રિપોર્ટ અમારા ચીફ એડિટર Imtiyaz Gajan સાથે. તો જુઓ આ વિશેષ રિપોર્ટ Sachcha Hindustani News ચેનલ પર.
નમસ્કાર, આપની સાથે હું છું Imtiyaz Gajan. હવે આપણે વાત કરીએ તો અહીંયા દ્વારકા જિલ્લાના kalyanpur તાલુકાના Gurgadh ગામે અમારી ટીમ આવી પહોંચી છે. હવે અહીંયા તળાવનો પ્રશ્ન છે અને પાણીનો પ્રશ્ન હોય તેવી ચર્ચાઓ સાંભળી છે અને અમે અહીંયાના ઘણા લોકો દ્વારા કોલ કરવામાં આવ્યા, મેસેજ કરવામાં આવ્યા અમારા ચેનલ પર કે અહીંયાનો અમારો ગંભીર પ્રશ્ન છે. ત્યારે અમારી ટીમ અહીંયાથી પસાર થતી હતી ત્યારે જોયું શું પ્રશ્ન છે અને ગ્રામજનો પણ ભેગા થયા છે. આપણે ગ્રામજનો સાથે જ સીધી વાત કરીએ કે ખરેખર શું પ્રશ્ન છે, કઈ રીતની તકલીફોનો સામનો કરે છે એ લોકો. આપણી સાથે ઘણા ગ્રામજનો છે, એમની સાથે વાત કરીએ. નોજવાન છે, શું નામ ભાઈ તમારું?
મારું નામ અમીન યુસુફ મલેક છે.
શું તકલીફ શું છે?
તકલીફ એ છે કે અમારા ગામમાં 8 મહિનાથી, છેલ્લે 8 મહિનાથી ગ્રામ પંચાયત કોઈ છે નહીં. એના કારણે આ તળાવમાં 2-3 મહિનાથી પાણી ઉલેચવામાં આવ્યું છે. તેમજ આમાં જે કબજો કરેલું છે, નથી પાણી કપડાં ધોવાનું કે નથી કોઈ અહીં માલઢોર માટે પાણી પીવાનું. તો આનું કંઈક અમને દ્વારકા જિલ્લા આ છે, દ્વારકા રોડ ઉપર તળાવ છે, તો આનો કંઈક અમને કાઢી દો રસ્તો.
અચ્છા, અહીંયા પાણી પૂરું થઈ ગયું છે એ જ પ્રશ્ન.
હા હા, પાણી પૂરું થઈ ગયું.
તો દર વર્ષે પૂરું થાય છે કે આ વર્ષે?
ના, આ વર્ષે જ પૂરું થયું છે. નકર આ વર્ષે પાણી ઉલેચવામાં નથી આવતું તો 2 વર્ષથી અહીંયા પાણી રીએ છે.
બાકી નથી થતું. પાણી ઉલેચવામાં નથી આવતું તો 2 વર્ષ અહીંયા પાણી રહે.
હા, રીએ છે. હા.
આપણે જોયું એ જ રીતે જણાવે છે કે અહીંયા પાણી ઉલેચવામાં નથી આવતું, તો એક રીતે કહી શકાય કે Gurgadh ગામની જીવાદોરી સમાન આ તળાવ છે. અહીંયા 2 વર્ષ પાણી રહેતો હોય છે, પરંતુ ખેડૂતો દ્વારા પાણી ઉલેચી લેવામાં આવ્યો હોય તેવો આક્ષેપ કરવામાં આવી રહ્યું છે. હવે આપણી સાથે બીજા પણ ભાઈઓ છે, એમની સાથે પણ વાતચીત કરીએ. શું નામ તમારું?
સુલેમાન ઈસાક મંત્રા.
શું અહીંયા પ્રશ્ન શું છે?
પ્રશ્ન એવું છે કે ખેડૂતો બધા ભેગા થાય એટલે પાણી આ લોકો જીરા માટે ઊંચી લે, એના કારણે પાણી અમારે રહેતું નથી. આ પ્રશ્ન છે અમારો, આ પ્રશ્ન સોલ્વ કરી આપો અમને કોઈ પણ.
કેટલા વર્ષથી આવું તકલીફ થાય છે?
આ વર્ષે જ તકલીફ થઈ, આ વર્ષે જ થઈ.
આ વર્ષે જ તકલીફ થઈ,
દર વર્ષે પાણી વર્ષનું વર્ષનું ભેગું થાય ચોમાસાનું. આ વર્ષે બધું પાણી છાંટી લીધું લોકોએ, નથી થતું ખાલી નથી.
કે પાણી ખાલી જ નથી થતું. આ વર્ષે જ ખાલી થયું.
આ વર્ષે જ થયું, આ વર્ષે એ લોકોએ ખેંચી લીધું પાણી.
તો કોણે ખાલી કોણે કર્યું?
આ લોકો બાજુના બધા આડોશીઓ ખેડૂત બાજુ.
આજુબાજુના ખેડૂતોએ પાણી ખાલી કરી નાખવામાં આવ્યું હોય તેવો આક્ષેપ કરવામાં આવે છે. નહીં તો 2 વર્ષ સુધી પાણી ખાલી નથી થતું, પરંતુ આ વર્ષે હજી તો અડધી સિઝન પણ ગઈ નથી, હજી તો શિયાળું ખતમ થવા આવી રહ્યું છે. હવે તો ઉનાળાનું જે છે મેન એ તો હવે ચાલુ થશે સિઝન, પણ અત્યારમાં જ પાણી પૂરું થઈ ગયું છે તળાવમાં. આ બાજુ આ અત્યારે જે અમે ઊભા છીએ એ લોકેશન પણ આપને જણાવી દઉં. આ તમે જોઈ રહ્યા છો Khambhalia થી જે દ્વારકા હાઈવે છે, જૂનો જે રોડ છે, લીંબડીથી ચરકલા થઈને જે દ્વારકા જાય છે એ હાઈવે છે, સ્ટેટ હાઈવે. અને સામે એક્ઝેક્ટ હાઈવેની બાજુમાં જ આપ નિહાળી રહ્યા છો કે આ તળાવ છે સમગ્ર. જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી તળાવની જમીન છે, પરંતુ ગામજનોનો આક્ષેપ છે કે આના ઉપર કબજો કરી લેવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. અન્ય પણ ગ્રામજનો આપણી સાથે જોડાઈ રહ્યા છે, એમની સાથે પણ વાતચીત કરીએ કે શું છે સમગ્ર મામલો. આપણી સાથે અન્ય પણ ગ્રામજનો છે, એમની સાથે પણ આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણશું સમગ્ર વિગત શું છે. શું નામ તમારું?
ઈસુબ આમન મંત્રા.
શું તકલીફ શું છે અહીંયા ખરેખર?
તકલીફ તો હવે આ છે ને, બધો કબજો થઈ ગયો છે અને ગાયો માટે પાણી પીવાનું હતો અને જાત્રુ અહીંયાથી દ્વારકા જાય એના માટે છે પાણી અને ગામ માટે પાણી છે, પણ આ બધો જીરાવાળાએ બધા ખેતરવાળાએ ખાલી કરી નાખ્યો અને કબજો કરી નાખ્યો.
હા હા હા,
25 વીઘાનો અમારો છે બરાબર, એમાંથી હવે 8 વીઘા રહ્યો, બાકી બધો ફરતે કબજો થઈ ગયો અમને.
કોણે કબજો કોણે કર્યો?
આ વાડી વાળાએ, બાજુ વાળા, ખેતર વાળાએ, બાજુ વાળાએ.
ખેતરો વાળાએ. આ બાજુ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. હું કેમેરામેનને કહીશ કે સમગ્ર દ્રશ્યો જે છે કે તળાવના, પૂરો તળાવ દેખાઈ રહ્યું છે, નજરે ચરી રહ્યું છે. જે આમાં એવું છે કે 25 વીઘા જેવો તળાવ હતો એવું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ અત્યારે માત્ર 8 વીઘા જેવો જ બચ્યો છે અને એ પણ ખાલી દેખાઈ રહ્યું છે. હજી તો ઉનાળાની સિઝન તો બાકી છે અને અત્યારમાં જ તળાવ છે એ ખાલી થઈ ગયું છે. તો માલઢોરોને, માલધારીઓને અને ગ્રામજનો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે અહીંયાથી જે દ્વારકા જતા દ્વારકા ભગવાન શ્રી કૃષ્ણના દર્શનાર્થે જતા યાત્રિકો અહીંયાથી જ્યારે ચાલીને પદયાત્રા પર જાય છે ત્યારે અહીંયા જે તળાવ છે સમગ્ર પૂરું પાણીથી ભરેલું હોય છે. દર વર્ષે હોળી ઉપર જ્યારે લાખોની સંખ્યામાં અહીંયાથી યાત્રાળુઓ પસાર થતા હોય છે ત્યારે અહીંયાથી સ્નાન કરી અને જતા હોય છે. પણ આ વખતે દ્વારકા જતા યાત્રાળુઓને પણ અહીંયા સ્નાન કરવાનું નહીં મોકો મળે, કેમ કે અહીંયા તળાવ જે છે એ આખું ખાલી થઈ ગયું હોય તેવા દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો.
આના માટે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
ગ્રામજનો દ્વારા એવું પણ આક્ષેપ કરવામાં આવી રહ્યું છે કે અહીંયા આજુબાજુમાં ખેડૂતોએ કબજો કરી લીધો છે, માનો કે દબાણ કરી લીધું છે. તો જવાબદાર તંત્ર અને જવાબદાર અધિકારીઓને આ ધ્યાને લઈએ પ્રશ્ન અને કાયદેસરના પગલાં લઈએ અને ગ્રામજનોના પ્રશ્નોનો નિકાલ કરે તેવી આશા રાખીએ છીએ. સમાચાર હે લોકતંત્ર કા ચોથા સ્તંભ.
वक्त बदला, दौर बदले, हालात बदले, सरकारें आई चली गई,
ना हम कभी रुकेंगे, ना हम कभी झुकेंगे।
दिन रात में बदले, सावन पतझड़ में बदला,
ना हम कभी पीछे हटेंगे।
हर दिन हर पल बदलाव आते गए, नहीं बदला तो वो था हमारा और सच का साथ। अब हम राज्य और प्रांत से निकलकर संपूर्ण भारत में आ रहे हैं और लेकर आ रहे हैं वही सच की आवाज़, एक नए नाम और नए अवतार में। नाम नया, पहचान वही, क्योंकि गुजरात प्लस अब हो गया है Sachcha Hindustani.
सदैव सच के साथ सच की आवाज, सदैव सच से रूबरू करवाएंगे। हम है सच की आवाज।
आपका अपना गुजरात प्लस अब है Sachcha Hindustani, वही आवाज़ जो है, थी और रहेगी सदैव सच के साथ।